નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 48 કલાકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં આ વર્ષે સાર્વત્રિક સારો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે પાછલા થોડા દિવસથી વરસાદનું સામાન્ય જોર ઘટ્યું હોય તેવું લાગી રહ્યું છે. તો હવે રાજ્યવાસીઓને આગામી સમયમાં ભારેથી અતિભારે વરસાદ માટે તૈયાર રહેવું પડશે, કેમ કે હવે હવામાન વિભાગે 48 કલાક બાદ ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી 5 દિવસ દરમિયાન આગાહી કરવામાં આવી છે, જેમાં 5 દિવસ દરમિયાન સમગ્ર ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 48 કલાક બાદ ફરી એકવાર દક્ષિણ ગુજરાતના જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. હાલ પૂરતી 2 દિવસ માટે ગુજરાતના કેટલાક ભાગમાં છૂટાછવાયે વરસાદી ઝાપટા વરસી શકે છે. અમદાવાદ શહેરમાં પણ આગામી 2 દિવસ છૂટાછવાયે વરસાદ પડી શકે છે. ગુજરાતના દક્ષિણમાં આવેલા સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં ત્રીજા અને ચોથા દિવસે ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે 8 અને 9 ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. આગામી 2 દિવસ દરિયાકાંઠાના વિસ્તારમાં 35થી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. 2 દિવસ દરમિયાન ગુજરાતમાં વરસાદનું જોર હળવું રહે તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. ભારે વરસાદની આગાહીને પગલે રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારમાં રહેતા મચ્છીમારોને દરિયામાં ન જવા માટે સૂચના પણ આપવામાં આવી છે. આ ઉપરાંત ઉલ્લેખનીય છે કે હાલ સુધીમાં રાજ્યમાં સરેરાશ 68% વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જેમાં સૌથી વધુ સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકામાં 100%થી વધારે વરસાદ નોંધાયો છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.